હેલો મિત્રો, હું તમને એક વસ્તુ બતાડું. ઝાડવામાં મેં જે કલમ વારી હતી, તો જો બંબુ પોચામાં, જો આ બંબુ પોચું છે અહીંયા દેખાય છે તમને, આ પોચું બંબુ છે. એના ઝાડમાં મેં છે ને કલમ વારી હતી ને, તો એ કલમ સક્સેસફુલ ગઈ છે. તો અમે પાછી બીજી કલમ વારીએ છીએ, તો તમે બતાવો એના મૂળિયાને બધા નીકળ્યા છે. જોરી જો અહીંયા છે ને એના મૂળિયા નીકળ્યા છે. તો હવે જો આ છે ને મેં ઓલો કમ્પોસ્ટ આવે ને એ ખાલી જબલામાં બાંધ્યા હતા અને એમાં ખાલી પાણી નાખ્યા રાખતા હતા. જો આ એનું આ ઓલો પીપોળો મૂક્યો છે પાણી નાખવાનો, એટલે એ આમાંથી પાણી છે ને જેબા રાખતું. તો હવે અમે એની છે ને બીજી કલમ વાળી અને જોઈએ એ ક્યારે કેટલો સમય પછી કોળે છે, કેમ કે આના લગભગ 2 મહિના જેવું થઈ ગયું હશે પછી એટલે હમણાં એને મૂળિયા કાઢ્યા છે. ચલો અમે એને હવે કલમ વાળી દઈએ. મિત્રો જો આના બાંબુ પોચા કેટલા કેટલા મોટા છે, આ મોટા છે ને એટલે અમે છે ને આની કલમ વાળી જો. એક અહીંયા છે, એક પરે છે. જો 3 પોચા બંબુ આવ્યા છે અને પેલી બાજુ છે ને બીજા નાના 3-4 દેખાય છે. તો ચલો હવે અમે કલમ વાર દઈએ. તો જો કલમ વારવાનું ચાલુ થઈ ગયું છે. આવી રીતે ફરતું ફરતું કાપી લેવાનું પહેલાં ઉપરથી ને નીચેથી, અને પછી વચ્ચેની સાયલ આવે ને એ કાઢી લેવાની. આવી રીતના એને સાયલ કાઢી નાખવાની, બે સાઈડ ઉપર ઉપર નીચે કાપ મૂકીને. તો અમે છે ને બીજી 2 કલમ વાળવાના છે, એટલે જે આ વ્હાઈટ ક્લીન કોથળી એટલે લીધી છે કે આપણે એને આવી રીતે મૂળિયા કાઢે ને તો ખબર પડે, એટલે આ ક્લીન બેગ લીધેલી છે મેં. તો બેમાં છે ને તે અડધા અડધા એનું કમ્પોસ્ટ રાખી લઈએ અને પછી એને પાણીથી ભીંજવી પલાળીને પછી બાંધી દઈએ, એટલે ભીંજેલું ભીંજેલું એટલે ત્રીજા ત્રીજા દિવસે એને છે ને તે પાણી નાખા રાખવાનું. તો જો આવી રીતના એ જે કમ્પોસ્ટ વેઠી છે ને જે કાપેલો હોય ને ભાગ એ આપણે વાળી અને પછી ટાઈટથી દોરી બાંધી દેવાનું,
એને રાખવાનું છે.
તો જો આવી રીતે બાંધી દેવાની અને એમાં છે ને હોલ કરી દેવાના જબલાઓમાં, કારણ કે પાણી એક્સ્ટ્રા હોય પછી નીકળી જાય. તો અમે ફરતી ફરતી આવી રીતના દોરી વિશે બાંધી દીધું છે. તો જો મિત્રો આ બીજી ડાળી છે આ, હવે એને કલમ વારવાની છે. તો કલમ વારવાનું જો કટિંગ ચાલુ છે.
તો જો આવી રીતના એને છોલી નાખવાની, બે સાઈડે કાપ મૂકીને. તો જો મિત્રો, મેં બીજું પણ ઓલું બાંધી લીધું છે જબલું. હવે એ જોઈએ કેટલો સમય પછી છે ને તેમાં મૂળિયા આવે છે. એક અહીંયા વારી દીધું છે કલમ. હવે આને છે ને થોડોક સમય પછી કાપવું પડશે, કારણ કે મૂળિયા હવે બધામાં છે ને નીકળવા માંડ્યા છે. તો પછી વધારે મૂળિયા એમાં રાખવા દેવાય નહીં, પછી સુકાઈ જાય. તો ચાલો, હવે આ બીજી, મને શરદી થઈ ગઈ છે ને તો હેંડા હેલે. તો આ બીજી છે ને તે કલમની સક્સેસ જાય ને પછી એને કાપીને પછી એને કુંડામાં વાવવા પડીએ અને પછી છે ને તે થોડાક એમાં ગ્રો થાય ને કુંડામાં, પછી અંદર જમીનમાં વાહું. તો ચાલો, તમે પણ આમ કરવું હોય તો વિડીયો જોઈને જેમ તમારે અમી કલમ વારી એ પ્રમાણે તમે કલમ વારજો. તમારા ગાર્ડનમાં પ્લાન્ટ હોય તો આવા કંઈ ટ્રી, કંઈ ચેરી છે, એપલ છે, આ પોચા બંબુ છે, ટ્રાય કરીને જોઈજો.
પોચા બંબુ ઇલિંગ રોડ વેચવા જવાનું છે.
<laughs> આ છે ને અમારે દુકાન નાખવી પડીએ. પોચા બંબુ છે ઝાઝા આવીએ ને પછી વેચવા જાઉં. એ રેકડી દે હું આ કલમ મારા પોચા બંબુ, પોચા બંબુ.
દીવાળાને ફ્રી.
હા, દીવાળાને ફ્રી. આ હું ઓલા બધે પ્લાન્ટ આપું છું ને એવી રીતે બધી ફ્રી એમ.